hello Patan, એમ તો આપણે ડૉક્ટર્સને ભગવાન માનીએ છીએ અને તેનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા આપણા પાટણ નવજીવન આઈસીયુના ડૉક્ટર્સ. આ બાળકી છેલ્લા અઠ્યાવીસ દિવસથી પોતાના જીવનની જંગ સાથે લડી રહી હતી. ડૉક્ટરોના સાચા માર્ગદર્શનથી આજે તે એકદમ હસતી અને ખિલખિલાટ આપની સામે છે. હા, આપણા પાટણમાં નવજીવન આઈસીયુ શરૂ થઈ ગયું છે, જ્યાં હૃદય રોગ, ફેફસાના રોગ, લીવરની કોઈ પણ બીમારી, કિડનીના રોગો, ઝેરી દવા પીધી હોય કે પછી કોઈ પણ પ્રકારનો લકવો પડ્યો હોય, આવી કોઈ પણ ઇમરજન્સી સારવાર માટે તમે ત્યાં જઈ શકો છો. આવા દરેક પ્રકારના ગંભીર રોગોની બીમારી માટે તમારે ત્યાં twenty four by seven hospital ચાલુ છે. તેમને ત્યાં x ray machine, ventilator, dialysis આવા અત્યંત આધુનિક સુવિધાવાળા મશીનો પણ છે. ત્યાં દરેક પ્રકારના ગંભીર રોગોના ઈલાજ તેઓ ખૂબ જ સારી રીતે કરે છે અને ઉત્તમ માર્ગદર્શન પૂરું પાડતા ડોક્ટર્સ છે. સાથે સાથે બેસ્ટ મેડિકલ સ્ટાફ છે અને અંદર જ મેડિકલની સુવિધા પણ છે. ઇમરજન્સીમાં તમને ચોવીસ કલાક ત્યાં ડોક્ટર હાજર મળે છે. તો ક્યાં આવેલી છે આ નવજીવન આઈસીયુ? બીજો માળ, સ્વસ્તિક આઇકોન, રળિયાત નગર અને બસ સ્ટેન્ડની વચ્ચે, પાટણ. અને આવા જ અવનવા વિડીયો માટે આપણા આઈડીને ફોલો અવશ્ય કરી લેજો.